જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી સ્વાગત છે Gujju kheedut kheedut પુત્ર ચેનલમાં. હું છું ગુજ્જુ ખેડૂત રાજુભાઈ અને આપણી સાથે ખેડૂત પુત્ર. ખાસ માહિતી ભાઈ ધાણા વિશે આપવાની છે. અને ખેડૂત પુત્રનો મોટો સવાલ હતો, આથી દસ પંદર દિવસ પહેલાં અમે આવ્યા હતા અને ધાણામાં સુકારો હતો, ત્યારે પણ વાતાવરણ ખરાબ હતું અને અત્યારે પણ આ બે ત્રણ દિવસમાં વાતાવરણ આવવાનો વાતાવરણ ખરાબ થવાનો પ્રશ્ન મોટો છે અને આગાહી પણ છે.
ઝાકળ.
તો ઝાકર આવવાથી ધાણામાં ધોરી ફૂગ ના આવે અને એનાથી નુકસાન ના થાય એના માટે એના માટે ખાસ માહિતી આપવાની છે. તો અત્યારે ધાણા છે જે તમે સ્ક્રીન ઉપર જોઈ જોવો છો કે કેવા થઈ ગયા છે તેના વિશે માહિતી.
હવે આપણે ધાણાનો આપણે અમારો તો આ વિષય જ નહોતો, પણ અમે અમારા ઘરના અમારા ડોહિલા પણ કહેતા કે આ ન કરાય ધાણા. ને અમે વાવેતર કર્યું હતું ને પંદર દિવસ પહેલાં સુકારો આવ્યો હતો બહુ, ને રાજુભાઈને અમારે આવ્યા હતા ને અમે માહિતી લીધી હતી. પણ અટાણે સો ટકા નેવું ટકા રિઝલ્ટ છે લ્યો ને આમાં નેવું ટકા વૈધ અને ફ્લાવરિંગ અટાણે થોડુંક સારું છે અને ગ્રોથ ગ્રોથે પણ સારો છે. નકર પંદર દિવસ પહેલાંના તમે વાત કરીએ તો એકદમ બેસી ગયા હતા, વાતાવરણ નબળું હતું અને આ દવાના એના ડોઝ પ્રમાણે અમે ઓલું કર્યું તો અટાણે નેવું ટકા રિઝલ્ટ છે,
સરસ સરસ. પેલા તો રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂતભાઈ, આપણે પંદર દી પહેલા જે ફેજલભાઈનો ફોન આવ્યો હતો કે ધાણામાં સુકારો છે, એટલે અમે કે તાત્કાલિક આવો, નકર મારા ધાણા ફેલ થાય. આમ ને ખેડૂતને તો બિસાડારે તકલીફ હોય, કારણ કે એમાં ખર્ચ કરતો હોય અને મારે ખેડૂત હારે બહુ મોટો લગાવ છે, એટલે અમે તાત્કાલિક હું આવ્યો, જોયું તો હકીકત સુકારો બહુ વધારે હતો. પછી મને પણ થોડીક બીક લાગી હતી, પણ મેં ફેજલભાઈને કીધું તો આપણે કોશિશ કરી. પછી મેં એમાં જે મેટાલિક છે પાંત્રીસ ટકા આવે એ ભાઈ અને જે સલ્ફર ઝીંક બેનો મિક્સ કરી અને છાંટ્યું હતું, વાહે પાણી પાવ્યું હતું અને ઉપરથી પણ છંટકાવ કર્યો હતો. એમાં મેટાલિક છે મેન્કોજેબ આપ્યું હતું અને હુમિક આપ્યું હતું અને તો મસીનો ઉપદ્રવ થોડોક વધારે હતો એટલે થાયોજામ લેમડા આપ્યું હતું. એનું બહુ સારું રિઝલ્ટ છે ખેડૂત મિત્રો, અને હાઈ ક્લાસ અને ખેડૂત પણ બહુ ખુશ છે.
સારું રિઝલ્ટ છે.
તો રાજુભાઈ, સાઠ સિત્તેર દિવસના અત્યારે ધાણા થઈ ગયા છે, તો હવે પછીના શું સાઠ સિત્તેર દિવસ પછી કરવું જોઈએ જેથી ખેડૂતભાઈ અને આપણો જે વિડીયોની માહિતી લઈ શકે એને સારું ઉત્પાદન મળે અને ભવિષ્યમાં કંઈ ધાણામાં પ્રશ્ન ના આવે તેના વિશે માહિતી આપો.
જો ખેડૂત મિત્રો, અત્યારે જે ફૂલમાંથી ફળ બનતું હોય ધાણામાં, અને ધાણામાં ખાસ કરીને અટાણે મોટો પ્રશ્ન છે, મને બહુ પ્રશ્ન આવે કે ફૂલ બરી જાય, ધાણા જેમાં ફૂલમાંથી ધાણો બંધાતો નથી, બંધાય તો એ બહુ નબળો બંધાય. એ હું તમને વિગતવાર સમજાવું ખેડૂત મિત્રો.
કે જ્યારે ઝાકર આવતી હોય ત્યારે આ ફૂલ રાત્રે અથવા સવારે પાણીનું ભરાઈ જતું હોય. ફેજલભાઈ જોજો, હરખાઈ સમજજો, ફૂલ ભરાઈ જતું હોય પાણીનું.
હા.
પછી જ્યારે સવાર થતી હોય એટલે તાપમાન વધે એટલે એ પાણી ગરમ થાય ખેડૂત મિત્રો. એ પાણી ગરમ થાય, ગરમ થઈને એ પાણી સુકાય એટલે અહીંયાથી ફૂગ ચાલુ થાય. સુકાય ગરમથી એટલે અહીંયા ફૂગ લાગુ પડી અને ધીરે ધીરે એ ફૂગ ફેલાતી હોય. જેટલું હવામાન ભેજવાળું એટલી એ ફૂગ ફેલાતી હોય. અને ધાણામાં લગભગ ખેડૂત મિત્રો એમ સમજો ને કે પચાસથી સાઠ ટકા નુકસાન જઈ શકે, અને જો કંટ્રોલ ન કરી તો ઘણી ઘણી જગ્યાએ એંસી ટકા પણ નુકસાન જઈ શકે. તો એના માટે હું કાળજી લેવી અને હું ઈલાજ કરી શકીએ આપણે? તો કે જ્યારે ભેજવાળું હવામાન અને ઝાકળ આવતું હોય તે પાણી પાવાથી બચવું જોઈએ, એક આ પેલો. અને બીજું કે સારું ફૂગનાશક છાંટવું જોઈએ, જેમાં હું તમને પ્રથમ કે ટેબુકોનાઝોલ, એઝાસ્ટોબિન, ટેબુકોનાઝોલ. બીજું એમાં આપણે જે દાણામાં પોષક તત્વો નો ની ઉણપ ન થાય એના માટે માઇક્રો માઇક્રોન્યુટ્રન્ટ ગમે એ આપી શકાય, સારા માઇક્રોન્યુટ્રન્ટવાળું, જેમાં ગ્રેડ ફોર માઇક્રોન્યુટ્રન્ટ એ પણ આપી શકાય. પછી પોષક સુપર પણ આપી શકાય, ગમે તે સારી કંપનીનું આપજો ખેડૂત મિત્રો. અને બીજું જો અટાણે ઈયળનો ઉપદ્રવ છે, જો ઈયળ હોય તો એમાં મેજિક બેક્ટો જે પાંચ ટકા આવે એ આપી શકાય. તો આનું હવે હું તમને માપ કહી દઉં. જો એઝાસ્ટોબિન ટેબુકોનાઝોલ છાંટો તો હું તો કોઈ એ જ છાંટજો, કારણ કે એના રિઝલ્ટ બહુ સારા છે. દવા તો ઘણી આવે ખેડૂત મિત્રો, પણ જે રિઝલ્ટ મળતા હોય અને લાંબા ગાળાનું રિઝલ્ટ આપતી હોય એ જ હું તમને કહે. અને બીજું ખેડૂત મિત્રો, ફ્લાવરિંગ સ્ટેજમાં કયું આપણે ફૂગનાશક છટાઈ શકાય ને કયું ન છાંટી શકાય એની હું થોડીક તમને માહિતી આપી દઉં. જો ફ્લાવરિંગ સ્ટેજમાં મેન્કોજેબ જેમાં આવતું હોય ખેડૂત મિત્રો, એ ફૂગનાશક આપણે છાંટી ન હગી, કારણ કે મેન્કોજેબથી ફૂલ ફૂલ ખરવાનો ઘણો મોટો પ્રશ્ન ઊભો થાય. એટલે મેન્કોજેબ જે પહેલા ડોઝમાં આપણે મેટાલિસિમ મેન્કોજેબ આપ્યું, પણ હવે ન આપી શકી. તો કે અટાણે બેસ્ટ ગયું તો કે એઝાસ્ટોબિન અગિયાર ટકા અને જે ટેબુકોનાઝોલ અઢાર ટકા આવે એ અટા અત્યારે બેસ્ટ ખેડૂત મિત્રો. તો એનું માપ છે ખેડૂત મિત્રો ત્રીસ એમએલ પપે. બીજું જે micro mix micronutrient grade four એનું માપ છે ખેડૂત મિત્રો ત્રીસ ગ્રામ. અને જો ઈયળની લ્યો એમએમએટી બેડ જોઈ તો એનું ખેડૂત મિત્રો માપ છે દસ ગ્રામ. અને ઘણા પૂછતા હોય કે આપણે જીરો બાવન સોત્રી, એક તો એ એડ કરવાનું તો હોય જ. ઘણા પૂછતા હોય ખેડૂત મિત્રો કે જીરો બાવન સોત્રી અમે ફૂગનાશક હારે સાટી હગી કે ન સાટી હગી? બિલકુલ સાટી હગાય, હું દાવાથી કહી હોઉં સાટી હગાય.
જે કૃષિ યુનિવર્સિટી ના પાડે છે, પણ હજી સુધી એવો કોઈ મેં દાખલો નથી જોયો કે આ બે ભેગું છાંટવાથી નુકસાન થયું હોય અને રિઝલ્ટ ન મળ્યું હોય. એટલે જે વારંવાર એક તો ધાણા મોટા થઈ ગયા હોય, માંડ માંડ હલાતું હોય, વીસ પચીસ વીઘાના ધાણા હોય, તો કૃષિ જઈએ ઓફિસમાં બેઠા બેઠા કહે કે ચાર દીની અંદર ત્રણ છંટકાવ કરવો શક્ય છે. એ આ ખેડૂતને ખબર હોય કેમ છંટકાવ કરવો હોય. ઓફિસમાં બેઠા બેઠા એને તો કહી દેવું કે આમ છાંટજો, રિઝલ્ટ મળે જ છે.
હમ
ખેડૂત મિત્રો, હું દાવાથી કહું છું રિઝલ્ટ મળે છે અને હું દાવાથી કહું કે છાંટી હગાય, પણ દ્રાવણ અલગ કરવાનું, જીરો બાવન સોત્રીનું દ્રાવણ અલગ કરી અને પંપમાં નાખવાનું, રિઝલ્ટ મળે છે, કોઈ નુકસાન નથી થતું, એટલે છાંટી હગાય.
તો ખેડૂત મિત્રો, તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ અવશ્ય કરજો અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો પણ કોમેન્ટ કરજો. જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરી દેજો. મળીએ છીએ બીજી નવી માહિતીમાં. અત્યારે બધાને જય માતાજી.